દોસ્તો, ભાજપે ચાર બેઠકો લોકસભાની અને એક પેટા ચૂંટણી તાલાલામાં જસાભાઈ બારડ અને ચાર બેઠકોના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાંથી ત્રણને નો રિપીટ કરાયા છે અને એકને રિપીટ કર્યા છે. રિપીટ કોને કર્યા છે? રાજેશભાઈ ચુડાસમાને. જે મેં ત્રણ ચાર દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો તો એમાં કન્ફર્મ ન્યૂઝ આપી દીધા હતા કે Junaghth થી રાજેશ ચુડાસમા ફાઇનલ, અને એ ખબર પર મોહર પણ વાગી ગઈ છે. જ્યાં ટિકિટ કપાઈ છે એ Anand માં Anand માં ટિકિટ કપાઈ છે કે ત્યાં દિલીપ પટેલના સ્થાને બકાભાઈ પટેલને સ્થાન આપવામાં આવેલું છે. આ એક મોટી બાબત છે. આ ઉપરાંત Chota udepur માં રામસિંહ રાઠવાની જગ્યા પર ગીતા રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. ત્યાં મહિલાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે ટિકિટમાં અને ત્યાં મહિલા ઉમેદવાર ભાજપે ઉતાર્યા છે. આ ઉપરાંત patan માં ભરતસિંહ ડાભી, મતલબ કે ભરતસિંહ ઠાકોર, તેમને મેદાન ઉતાર્યા છે. લીલાધર વાઘેલાની ટિકિટ કપાઈ ગઈ છે. તો આ ત્રણ મહત્વપૂર્ણ બાબત છે. અને આપ જુઓ કે લીલાધર વાઘેલા પહેલાંથી જ હવે બળવાના સંકેત કરે તો નવાઈ નહીં, કારણ કે તેમણે બનાસકાંઠે ટિકિટ માગી હતી. હજુ બનાસકાંઠામાં તો જે બાબતો ચાલી એમાં ખૂબ જ મહત્વપૂર્ણ બાબત સામે આવી કે પરબત પટેલની ટિકિટ આપવામાં આવી. તો હવે લીલાધર વાઘેલા કોઈ બળવાના સંકેત આપે છે કે નથી આપતા એ પણ એક જોવાનું રહે. Junaghth માં પણ દીનુ બોઘા સોલંકીની ખૂબ જ ચર્ચાઓ ચાલી. આ તમામ પરિસ્થિતિની વચ્ચે ભાજપે થોડાક પ્રમાણે રિસ્ક લઈને ત્રણ પત્તાઓ કાપ્યા છે. હાલાકી Anand માં પણ ખૂબ જ હવે રોચક જંગ જામશે ભરતસિંહ અને સામે બકા પટેલ વચ્ચે. હાલાકી દિલીપ પટેલ ત્યાં હોત તો ખૂબ જ કાંટાની ટક્કર હોય, તો હવે ભરતસિંહ માટે પણ આનંદ કદાચ થોડાક અંશે રાહત ચોક્કસ કહી શકાય. દોસ્તો, તો ત્રણ બેઠકો પર નો રિપીટ થિયરી અહીંયા અપનાવવામાં આવી છે ભાજપે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.